વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચૌવાલીસમી શોભાયાત્રાનું ભવ્ય આયોજન. કડીમાં રામનવમીની ભવ્ય ઉજવણી નિમિત્તે પચીસ થી ત્રીસ શણગારેલા પ્લોટ, હાથી, ઘોડા સાથે શ્રી રામનો રથ બન્યો આકર્ષણનું કેન્દ્ર અને કડીની ધર્મપ્રેમી જનતાએ ખૂબ ભેગા મળીને દર્શનનો લાવો લીધો હતો. શ્રી રામલલ્લાના રથનું પ્રસ્થાન ગાયત્રી મંદિર, Kadi કરણનગર રોડથી થયું હતું, જેમાં કડીના સ્થાનિક આગેવાનો, સાધુ સંતો અને ભક્તોની જય શ્રી રામના ઉદ્ઘોષથી શોભાયાત્રાના પ્રારંભ સાથે થયો હતો. રથમાં બિરાજમાન ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતા અને રુદ્ર અવતાર એવા શ્રી હનુમાનજીએ રથમાં બિરાજી ત્રણ કિલોમીટરથી પણ લાંબી શોભાયાત્રા નીકળી, જેમાં લાઈવ ડીજે, ઢોલ, ત્રાસા, હાથી, ઘોડા, બેન્ડવાજા અને અનેક ઘણી ભજન મંડળીઓએ સાથે ત્રીસથી પણ વધારે પ્લોટ શણગારેલા જોડાયા હતા. કમળ સર્કલ, ભાવપુરા, નાયકવાસ અને કડીની જાહેર માર્ગો થઈને મોટા તળાવે ખાક ચોક શ્રી રામજી મંદિરે આ શોભાયાત્રાનું વિસર્જન થયું હતું.